નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું કે એ ઔષધિ નિયમિત જો ચાની અંદર નાખીને પીવામાં આવે તો એ ચા પીવાથી આપણને નુકસાન થતું નથી, આપણને ફાયદો ફાયદો અને ફાયદો જ થાય છે. અને એ ચા તમે દિવસમાં 3થી 4 વખત પીવો તો પણ પી શકાય છે. અને એ ચા પીવાથી આપણી અંદર સ્ફૂર્તિ આવે છે, તાજગી આવે છે. અને આપણને જો આળસ આવી હોય, કંટાળો આવતો હોય, કામ કરવાની અંદર મન ના લાગતું હોય અને એ વખતે જો આ ચા પીવામાં આવે તો આપણું માઇન્ડ છે એ પાવરફુલ બને છે, તાજગી આવે છે. હું વર્ષોથી આ બંને ઔષધિનો ચાની અંદર નાખીને ઉપયોગ કરું છું અને એટલા માટે જ તમને કહું છું કે તમે પણ જો આ ઔષધિનો નિયમિત ચાની અંદર નાખીને ઉપયોગ કરશો ચા પીવામાં તો એ આપણા શરીરને ખૂબ ફાયદો કરે છે. સામાન્ય રીતે આપણે જોઈએ તો ચા એ ધીમું ઝેર છે એવું કહેવામાં આવે છે અને ચા પીવાથી અનેક નુકસાન થાય છે. જી હા મિત્રો, એ વાત પણ સાચી છે. પણ કઈ ચા પીવાથી? તો આપણે જે ચા પીએ છીએ જનરલી એ મોટાભાગના ઘરોની અંદર સફેદ ખાંડ વાપરવામાં આવે છે અને એ ખાંડને સફેદ બનાવવા માટે એની અંદર કેમિકલ નાખવામાં આવે છે અને એ સફેદ ખાંડની ચા પીએ તો એ આપણને નુકસાન કરે છે. અને હોટલની અંદર પણ સફેદ ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે. બહાર આપણે જઈએ સામાન્ય લારી ઉપર ચા પીવા માટે તો પણ સફેદ ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે એ ચા પીવાથી આપણા શરીરમાં નુકસાન થાય છે. અને બીજું, આપણે જે દૂધ વાપરીએ છીએ ચાની અંદર એ કોથળીનું પેકિંગવાળું દૂધ આવે છે. એ પેકિંગવાળું દૂધ છે એ પાવડરનું બનેલું આવે છે અથવા એની અંદર કોઈ ભેળસેળ કરેલી હોય તો એ આપણને નુકસાન કરે છે. દેશી ગાયનું દૂધ હોય અથવા ભેંસનું દૂધ હોય તો એ દૂધનો આપણે ઉપયોગ કરી અને ચા બનાવીશું તો એ ચા પીવાથી આપણને કોઈ નુકસાન નહીં થાય, ઉપરથી ફાયદા થશે. તો આ ઔષધિનું નામ છે દેશી સાકર. જી હા મિત્રો, આને ખડી સાકર પણ કહેવામાં આવે છે. આ છે ખડી સાકર છે. આ ખડી સાકર છે મારી પાસે. તો આ બજારની અંદર તમને મળશે. તો આ ખડી સાકરની અંદર કોઈ કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી. ચાની અંદર આપણે ખાંડ નાખવાની નથી, એની જગ્યાએ આપણે ખડી સાકર નાના ટુકડા કરી ભૂકો બનાવી અને ડબ્બામાં ભરી રાખવાનો. સાકર છે એનો આ રીતે તમે ભૂકો કરી અને એક ડબ્બામાં ભરી રાખવાનો, એટલે ચા બનાવવાની અંદર જલ્દીથી ચાની અંદર ઓગળી જાય. તો આની અંદર કોઈ કેમિકલ નથી, એટલા માટે આપણને ફાયદાકારક છે. આ મારી પાસે છે સૂંઠ પાવડર છે, ઘરે જાતે બનાવેલો. આદુની જ્યારે સિઝન આવે છે શિયાળાની અંદર, ત્યારે આદુ લાવી ધોઈ ટુકડા કરી અને એને સૂકવી દેવાનું અને પછી એની અંદરથી સૂંઠ પાવડર બનાવી દેવાનો. બજારની કોઈ વસ્તુ તૈયાર લાવવાની નહીં, કારણ કે બજારમાંથી તૈયાર લાવીએ સૂંઠ પાવડર એ કદાચ ભેળસેળવાળો કે આદુ ખરાબ થઈ ગયું હોય કે સડી ગયેલું હોય કે એની અંદર જીવાત પડી હોય એનો પણ કદાચ બનાવેલો હોઈ શકે. એટલે ઘરે જાતે બનાવેલો જો સૂંઠ પાવડર હોય તો આ રીતે બનાવી દેવાનો. દરરોજ સવારે ચા બનાવો ત્યારે યાદ રાખવાનું, બજારનું પેકિંગવાળું દૂધ વાપરવાનું નહીં. ગાયનું કે ભેંસનું કે બકરીનું કે ઊંટનું દૂધ હોય, જે તમે દૂધનો ઉપયોગ કરતા હોય ચાર પ્રાણીમાંથી, તો એ દૂધનો ઉપયોગ તમે કરી શકો છો. આદુ હોય તો ટુકડો આદુ નાખવાનો, આદુ ના હોય તો સૂંઠ પાવડર તમારે નાખવાનો. આદુ અથવા સૂંઠ પાવડર છે એ આપણી જઠરાગ્નિને પ્રદીપ્ત કરે છે, ખોરાકનું પાચન કરવામાં મદદરૂપ થાય છે. પેટમાં ગેસ થવો કે કફ થવાની જે વારંવાર બીમારી થાય છે એ લોકો જો સૂંઠ પાવડરનો ઉપયોગ કરે તો એ આપણને ખૂબ ફાયદાકારક થાય છે. પણ હા મિત્રો, જે લોકોને એસિડિટી કે હાઇપર એસિડિટી થાય છે, ચા પીવાથી પેટમાં બળતરા થાય છે, છાતીમાં બળતરા થાય છે, એવા લોકોએ ચાની અંદર સૂંઠ પાવડર બિલકુલ ઓછી નાખવાની અથવા સૂંઠ પાવડર નાખવાનો નહીં. અથવા સૂંઠ પાવડર નાખીને તમારે ચા પીવાથી પેટમાં બળતરા થતી હોય તો દેશી ગાયનું શુદ્ધ ઘી ઘરે બનાવેલું હોય તો એની અંદર અડધી ચમચી કે એક ચમચી નાખી અને તમે જો દરરોજ પીવાનું રાખશો તો સોનામાં સુગંધ ભળી જાય છે. મતલબ કે આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે, એના લીધે ખોરાકનું પાચન ખૂબ સારી રીતે થાય છે. તો એ ચા પીવાથી પેટમાં જે લોકોને બળતરા થાય છે કે એસિડિટી થાય છે તો એસિડિટી કે બળતરાનો પ્રશ્ન પણ નહીં થાય, કારણ કે ગાયનું ઘી છે એ પિત્તને શાંત કરનારી ઔષધિ બતાવી છે આયુર્વેદમાં. એટલે ગાયનું ઘી જો નિયમિત નાખીને ચા પીવામાં આવે તો એ ચા પીવાથી આપણા શરીરની અંદર બળતરા નહીં થાય અને ખૂબ ફાયદો થાય છે, ફાયદો ફાયદો અને ફાયદો થાય છે. અને હા મિત્રો, જે લોકોને પિત્તજન્ય બીમારી થાય છે કે શરીરની અંદર પિત્ત વધારે છે, પિત્ત પ્રકૃતિવાળા લોકો છે, એવા લોકોએ ભાદરવા મહિનામાં અથવા ઉનાળાની જે ગરમી પડે છે એ ગરમીની અંદર સૂંઠ પાવડરનો ઉપયોગ કરવો નહીં. એવા સમયે તમારે માત્ર ને માત્ર ગાયનું, દેશી ગાયનું શુદ્ધ ઘી નાખી અને જો ચા પીવામાં આવે તો એ ચા આપણને નુકસાન કરતી નથી. એ ચા પીવાથી પેટમાં બળતરા થતી નથી, એસિડિટીમાં વધારો થતો નથી અને આપણું જે પિત્ત છે એ શાંત થાય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thank for watching my video. Thank you.